પરસોતમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે વધતો રોષ. ડભોઇ તાલુકાના અનેક ગામોમાં ક્ષત્રિયોએ ભાજપા પ્રવેશબંધીના લગાવ્યા છે બેનર. ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા ડભોઇ તાલુકાના 15 જેટલા ગામોમાં ક્ષત્રિયો નોંધાવી ચૂક્યા છે વિરોધ. જ્યારે ડભોઇ તાલુકામાં વધુ ત્રણ ગામના રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોમાં જોવા મળ્યો ભારોભાર રોષ. તાલુકાના જૂના માંડવા ખાતે રેલી યોજી રૂપાલાની ટિકિટ કાપોના નારા સાથે પૂતળા દહન કરી ભાજપ આ પ્રવેશબંધીના બોર્ડ લગાવ્યા. તો નાગડોલ અને છત્રાલ ગામમાં પણ રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે ભાજપ પ્રવેશબંધીના બેનર લાગ્યા હતા.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા
રદ કરો, રદ કરો! જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની! જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય!